સ્વજનો અને મિત્રો, આજે ફરી પાછી એક સરસ મજાની દ્રષ્ટાંત કથા તમને કહેવી છે, પણ આ દ્રષ્ટાંત કથામાં ઉપદેશ ઓછો છે, રમૂજ વધારે છે. એક મહિલાએ એના પતિને કહ્યા વગર લોટરીની ટિકિટ ખરીદી હતી. પચીસ એક વર્ષ પહેલાં લોટરીનો જમાનો હતો અને લોકો લોટરીની ટિકિટ ખરીદતા અને લાખો રૂપિયાના ઇનામ લાગતા. હવે બન્યું એવું કે લોટરીનું રિઝલ્ટ આવ્યું, એમાં આ મહિલાને પાંચ લાખનું ઇનામ લાગ્યું. એટલે એને થયું કે મારા પતિને હું આ વાત કરીશ અને કદાચ આટલા મોટા આનંદના સમાચાર જાણીને એના મગજનું સંતુલન બગડી જશે, એ અર્ધ પાગલ થઈ જશે તો ઉપાધિ થશે. એટલે એના ઘરની બાજુમાં એક આશ્રમ હતો અને ત્યાં એક ગુરુજી, જ્ઞાની ગુરુજી હતા. એટલે એની પાસે માર્ગદર્શન લેવા માટે આ મહિલા ગઈ અને એણે કહ્યું કે મારે આવું પાંચ લાખનું ઇનામ લાગ્યું છે અને મારા પતિને મારે સરપ્રાઈઝ કહેવી છે, પણ મને શંકા છે કે આટલા સારા સમાચાર જાણ્યા પછી એ પોતાનું માનસિક સંતુલન ખોઈ બેસશે તો શું થશે, તો મારે એની સાથે કેવી રીતે વાત કરવી જોઈએ? એટલે ગુરુજીએ કહ્યું કે એક કામ કરો બેન, તમે તમારા મિસ્ટરને, પતિને લઈને અહીં આવો, એમની સાથે હું જ સીધી વાત કરીશ. મહિલાને લાગ્યું કે એ વાત તો વળી વધારે સારી, મારા કરતાં ગુરુજી સારી રીતે રજૂઆત કરશે. એટલે મહિલા બીજા દિવસે એના પતિને લઈને આશ્રમમાં ગઈ, ગુરુ પાસે ગઈ. ગુરુએ એમને આવકાર્યા, પાસે બેસાડ્યા અને વહાલથી પૂછ્યું કે તમે નસીબમાં માનો છો? એના પતિએ કહ્યું કે ક્યારેક માનું છું, ક્યારેક નથી માનતો. તો ગુરુજીએ પૂછ્યું કે ધારો કે તમે કોઈ લોટરીની ટિકિટ લીધી હોય અને તમને પાંચ લાખ રૂપિયાનું ઇનામ લાગી જાય તો તમે એ રકમનું શું કરશો? પતિએ ભોળા ભાવે કહ્યું કે મને જો એકાએક આવું મોટી રકમનું ઇનામ લાગે તો એમાંથી અડધી રકમ તો હું સાહેબ આપના ગુરુજી આપના આશ્રમને દાનમાં આપી દઈશ. આ જવાબ સાંભળીને ગુરુજીનું માનસિક સંતુલન બગડી ગયું, કારણ કે ગુરુજીને તો ખબર હતી કે એના પતિને પાંચ લાખનું ઇનામ લાગેલું છે. એના પતિને ખબર નહોતી કે આ ઇનામ લાગ્યું છે, એટલે એણે તો ભોળા ભાવે કહ્યું કે મને જે ઇનામ મળશે એમાંથી અડધી રકમ તમને આપી દઈશ. એટલે એનું સંતુલન તો જળવાઈ રહ્યું, પણ ગુરુજીનું સંતુલન બગડી ગયું. એટલે ક્યારેક ઉપદેશ આપનારા પણ એ પરિસ્થિતિ સંભાળી શકતા નથી હોતા અને આવી કટોકટીવાળી અથવા જરાક દ્વિધાભરી પરિસ્થિતિમાં એ મુકાઈ જતા હોય છે.
આ રમૂજની ઘટના છે આમ, અને છતાંય એમાંથી આપણે ઉપદેશ લેવો હોય તો આપણને કોણ ના પાડે છે કે જીવનમાં કોઈ પણ મોટી દુઃખદ કે સુખદ ઘટના આવે ત્યારે મનને સ્થિર રાખીને, સંયમિત રાખીને એનો સ્વીકાર કરવો જોઈએ, એને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. સમસ્યા હોય તો એમાંથી બહાર નીકળવાનો માર્ગ વિચારવો જોઈએ અને સારા સમાચાર હોય તો એને ચોક્કસ આનંદથી સ્વીકારવા જોઈએ, પણ એના કારણે માનસિક સંતુલન ન બગડે એની સાવધાની રાખવી જોઈએ. તો આ એક વાત જરા યાદ આવી અને મને થયું કે તમને પણ મજા આવશે એટલે વાત કરી.